Porbandar chamber of કોમર્સના કારોબારી સમિતિના સભ્યોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓએ મતદાન કર્યું હતું. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના કારોબારી સમિતિની સભ્યની ચૂંટણી કરાઈ હતી. નવા ચૂંટાયેલા દસ સભ્યોની મુદત બે વર્ષ, એટલે કે તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ એમ બે વર્ષ સુધીની રહેશે. હાલના દસ કારોબારી સભ્યો તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થશે, જેમાં પ્રમુખ જિગ્નેશભાઈ હિંમતભાઈ કારિયા સહિતના નિવૃત્ત થશે. આ ચૂંટણીમાં સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી બિરલા હોલ ખાતે મતદાન યોજાયું હતું અને મતગણતરી સાંજે છ ને પંદર કલાકથી શરૂ થઈ હતી. ચૂંટણીમાં અધ્યક્ષ તરીકે નટુભાઈ ઠકરાર, હિરેન રાય મગિયા અને જયેશભાઈ રાડિયાની નિમણૂક કરવામાં આવી હોવાથી તેઓ દ્વારા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
મારું નામ નટુભાઈ ઠકરાર. આજરોજ પોરબંદર ચેમ્બર્સ ઓફ કોમર્સની અ, દસ સભ્યોની ચૂંટણી છે અને તેર ઉમેદવાર છે. અધ્યક્ષ તરીકેની જવાબદારી હું નિભાવી રહ્યો છું.
કેટલા ઉમેદવારો મેદાનમાં છે?
અ, તેર મે- મે- ઉમેદવારો મેદાનમાં છે, દસ મત દેવાનો અધિકાર છે અને લગભગ છસો સભ્ય જેવી સંખ્યા છે.
દસ સભ્યો માટે કુલ તેર ઉમેદવારો મેદાનમાં છે, જેમાં અમિતભાઈ નાથાલાલ ખોડા, આનંદભાઈ કિશોરભાઈ રાડિયા, કોટેચા હેમેન્દ્રકુમાર ગોરધનદાસ, ગોપાલભાઈ જેઠાલાલભાઈ મજીઠિયા, જિગ્નેશભાઈ હિંમતલાલ કારિયા, નરેશભાઈ પ્રભુદાસ માખેચા, પ્રકાશભાઈ છોટાલાલ ધનરાજ, પ્રદીપભાઈ વાલજીભાઈ મોનાણી, ભરતકુમાર તુલસીદાસ પાઉ, ભરતભાઈ નટુભાઈ ઠકરાર, મયુર શાંતિલાલ શશિકાંત લાખાણી, રાજગોવિંદભાઈ પોપટ અને રાજેશભાઈ રમણીકલાલ ગોંદિયાનો સમાવેશ થાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.